કડોદરા વિભાગ સિનિયર સિટીઝનના સ્થાપક પ્રમુખ અને સભ્યનું સન્માનપત્ર અને મરણોત્તર એવોર્ડ એનાયત કરી બહુમાન કરાયું. કડોદરા વિભાગ સિનિયર સિટીઝન જનસેવા ટ્રસ્ટની સ્થાપના કાળથી કાર્યરત અને સ્થાપક પ્રમુખ ભીખાભાઈ હરગોવિંદભાઈ પટેલ વર્ષો સુધી મોણી ગામના સરપંચ હતા. એશિયાની પ્રથમ પિયર મંદિરના સ્થાપક પ્રમુખ તથા મોણી ગામ સેવા મંદિરના પ્રમુખ, સંજીવની હોસ્પિટલના ટ્રસ્ટી રહ્યા હતા. તેમણે એક સિનિયર સિટીઝન ટ્રસ્ટ બનાવવા વિચાર્યું. તેમણે એ દિશામાં કામ આગળ ચલાવીને એક મોટું સંગઠન બનાવ્યું છે, જે આજે તેમના વડપણ હેઠળ ઉપરોક્ત ચેરિટેબલ ટ્રસ્ટ કરવામાં આવ્યું. તેમણે આ જ પ્રયાસ સેવા આપી છે. આજે આ ટ્રસ્ટ એક વટવૃક્ષ સમાન બની ગયું છે. આજે તેઓ આ ટ્રસ્ટના પ્રમુખ પદે ચાલુ છે. તેમનું શાલ ઓઢાડીને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેવી જ રીતે સ્વર્ગસ્થ રણછોડભાઈ ત્રિકમભાઈ પટેલ, તેમનું જીવન સાદું અને સરળ હતું. અકળામુખી હનુમાનજી મંદિરની સેવા કરીને પણ નામ રોશન કર્યું. તેમણે સિનિયર સિટીઝન ટ્રસ્ટમાં ગામે ગામ ફરીને સભ્ય બનાવીને આ ટ્રસ્ટમાં મોટું યોગદાન આપ્યું હતું. તેમણે મરણોત્તર સન્માન તેમના પરિવારને ત્યાં જઈ શાલ ઓઢાડી, સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.